અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકની બેગ રાખનાર ઉપર તવાઈ બોલાવવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકની બેગોના ઉપયોગ કરતા દુકાનદારોનું દુકાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો રાજ્ય સરકારના આદેશ મુજબ વીસમી જાન્યુઆરીથી પચીસમી જાન્યુઆરી સુધી પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનો ઉપયોગ કરતાઓ સામે કાર્યવાહી કરવાની સૂચના મુજબ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પાલિકાના ચીફ ઓફિસર કેશવ કુલડિયાની અધ્યક્ષતા હેઠળ સેનિટેશન વિભાગની બે ટીમ બનાવી શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ દુકાનોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં કેટલાક દુકાનદારો અને છૂટક વિક્રેતા પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિકની બેગોનો જથ્થો મળી આવ્યો હતો. તો અઢાર જેટલા ઈસમો પાસેથી બાવીસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીનો જથ્થો જપ્ત કરી રૂપિયા છ હજારના દંડની વસૂલાત કરી હતી. સાથે જ દબાણ કરતા અગિયાર ઈસમો પાસે રૂપિયા ચૌદસોનો દંડ સ્થળ ઉપર વસૂલ કરવામાં આવ્યો હતો. તેમજ ગંદકી કરતા પાંચ દુકાનદારો અને જાહેરમાં થૂંકતા ત્રણ ઈસમો પાસે રેડ સ્પોટ અંગેના દંડની વસૂલાત કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડા સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.